દુનિયાએ નોંધ લીધી હોય તો એ નોંધ લીધી કે આને મોન રહેતા આવડે છે સાહેબ એટલે એનો મને બહુ આનંદ છે ગર્ભ સંસ્કાર મૂળ પાયામાં છે એટલે અમે ભાગવત વાળી વાત કરી કે પેટમાં પોઢી સાંભળેલી રામ લક્ષ્મણની વાત અને કા કહું તો ગર્ભ સંસ્કાર અદભુત કામ કરે છે પાયામાં ગર્ભ સંસ્કાર શેલી વાત કહી નાના બાપુ બેઠા અધ્યક્ષ સ્થાને છે અને બેન સુભદ્રા છે એ કાંડા પછાડી પછાડીને રડે છે માથે કાંડા પછાડે છે ઉભો થાય બેટા ઉભો થા દીકરા હવે તમે કલ્પના કરો કે જેનો મામો શ્રી કૃષ્ણ હોય સુભદ્રા જેવી જનેતા હોય અને અર્જુન જેવો જેનો બાપ હોય અને એની સબ જ્યારે શરીર પડ્યું હોય બેનને કેટલો પાવર હોય મારો ભાઈ કૃષ્ણ છે કૃષ્ણ આવે છે ટૂંકી વાત લઈ લઉં ગડગડતી ડોટ મૂકે છે સુભદ્રા ભગવાન ડોકે ટીંગાઈ જાય છે ગોપાલ ગોવિંદ એક વાર આને ઉભો કર પછી જોઈ લે મારા દીકરાનો જપાટો એક વાર આને ઉભો કર વિધર્મ ભેગા થઈ આને માર્યો છે કૃષ્ણ કાંઈ બોલતા નથી

મારા દીકરાને આ લોકોએ આવી રીતે માર્યો આવી રીતે માર્યો નાના બાપુ હાથ વાર બોલે સુભદ્રા અને હવે કૃષ્ણ બોલે છે કે સુભદ્રા તારા દીકરાને કોને માર્યો કે કેને ગોપાલ ગોવિંદ હા તે માર્યો છે ગોપાલ કે બેન સાંભળી લે આ જે તારા પેટમાં હતો તે હું હાથ કોઠાની વાત માંડીને બેઠો તે દી છ કોઠા સુધી તે વાત સાંભળી સાતમા કોઠાની વાત આવી ત્યારે હું તને નહોતો સાંભળી લીધા હોત જયારે અસ્તિત્વ બોલે અને ત્યારે એમ કે કાન બંધ થઈ જાય હું ખુદ બોલતો હતો તારી આંખો કાન બે બંધ કરી દીધા તે જો તે સાંભળી લીધું હોત તો પૃથ્વીના ગોળા ઉપર કોઈના બાપની તાકાત નહોતી કૃષ્ણના ભાણેજનો કોઈ વાળ વાંકો કરી શકે તારી નિંદરે અને કાયમ એમ આપણા જે આપણને માર્ગદર્શન આપે એમાં તર્ક વિતર્ક ન કરાય એને આપણે શીરો રાખીને આપણે જે આવા કાર્યો કરી રહ્યા છીએ દ્વારકાધીશ કાયમ આપણી ભેરે રહી એવી પ્રાર્થના સાથે એકવાર આ કમિટીને તાળીઓના ગગલાથી વધાવો અને આપણે તો કેવા દાતારો બધાય જે છે એ આપી દેવાનું છે આપણી પાસે એટલી બધી સંપત્તિઓ નથી છતાં સમાજ જ્યારે હાકલ મારે ત્યારે પોતાની તિજોરીઓ ખોલી નાખવી અને ધર્મ માટે જ્યારે કામ પડે સમાજ માટે જ્યારે કામ પડે ત્યારે મુરલીધર મહારાજનું નામ લઈને ઊભો થઈ જાય પણ એથી વધારે દુનિયાએ નોંધ લીધી હોય તો એ નોંધ લીધી કાને મોન રહેતાય આવડે છે સાહેબ એટલે એનો મને બહુ આનંદ છે બાપુ દેવાજ બોધર કારણ કે ખૂબ મોટી વાતો થતી હતી ત્યારે તો ડિક્લેર નવખાણ આપી દીધો ચોખડ નહોતી કરાય એમ પરિસ્થિતિ નહોતી આવી આજે વાત કરું છું કેવલ આપણી ખુમારીની વાત કરું છું આપડા પાયાની વાત કરું છું સાહેબ કારણ કે બગડો બાપુ મારો ડાયરેક્ટ ચાલીસમી પેઢીએ થાય એની સિદ્ધિ લીટીનો વારસદાર અને આપણે જે બેઠા બેઠા છીએ એ એકસો ને ચાલીસ ની પેઢી દ્વારકાધીશ ની થાય વડીલોને મળીને જોતા હોય બધું એમાં ભાગવત ભેગું કરીએ હરિપુરાણ ભેગું કરીએ બીજો કયો એવો સમાજ છે જેના ભાગવતમાં ઉલ્લેખ હોય આનાથી બીજું ગૌરવ કયું હોય ભગવાન વ્યાસને પણ તમને લખવા પડે અને પૂજ્ય ચેતન બાપુ અહીં બેઠા છે એટલે પૂજ્ય બાપુ નો આધાર લઈને કહું કે રામ અવતાર પેલા કૃષ્ણ અવતાર પેલા ભગવાન શિવ ને આ સમાજ કેટલો વાલો એ વાત કરું છું એ સમયની કામદેવ ને બાળીને ભસ્મ કરે નાના બાપુ જયારે ભગવાન મહાદેવ છે કામદેવ ને બાળીને ભસ્મ કરે છે દેવતાઓ મોકલે છે આખી કથા છે અને જ્યારે એની પત્ની રતિ એ ભગવાન શિવ પાસે રડતી રડતી આવે છે મારા પતિને તો કામદેવને તો દેવતાઓએ મોકલ્યા હતા એ દેવોના કાર્ય માટે અને આપે ક્રોધિત થઈને મારા પતિને બાળી દીધો હવે મને મારો પતિ ક્યારે મળશે ત્યારે કૈલાસના ખોપરા ઉપર ધારે જ્યારે મિટિંગ થઈ છે ત્યારે ભગવાને કીધું છે હવે શિવ મહાદેવ એમ કહે છે કે હવે વિષ્ણુ અવતાર લેશે પૃથ્વી ઉપર ક્યારે કેમ ને ક્યાં એ નહીં પણ એક જ કૃષ્ણ અવતારમાં ભગવાન શિવ બોલ્યા છે કૈલાસ ઉપર કે હે રતી ચિંતા ન કરતી જબ જદુવંશ કૃષ્ણ અવતારા યારે જદુવંશ નહીં યદુવંશ ની અંદર જયારે કૃષ્ણ અવતાર લે છે સાથી ઠોકીને ડાયરેક્ટ કહી દીધું અને કૃષ્ણ તને પતિ હોય તારા કૃષ્ણની ઘેરે દીકરો થઈ અને કામદેવ જન્મ લેશે એટલે રૂપાળા છે એનું કારણ એ આપણો કામદેવ વાલા લાગો કારણ આ છે યાર તો મારું કહેવાનું શું છે કે આપણી ડિઝાઇન બદલવી જોઈએ સો ટકા આકાર બદલવો જ જોવે કોઈ શિક્ષક થવું જોઈએ કોઈ અધિકારી થવું અને હું તો એકદી બોર્ડિંગે આવીશ અને આના માટે મને જયારે બોર્ડિંગ માટે કહેશો ત્યારે બાપુ આપણે પ્રોગ્રામ દેવા તૈયાર કારણ કે આપણું બજેટ અત્યારે બહુ ઓછું છે હાડા હાથ જેવું લઈ છે પણ આજ માયર ગૌરવ થી લે આજ પંચાવન વર્ષે પહોંચ્યો છું સાહેબ અને પાંત્રીસ વર્ષથી આ પ્રોગ્રામ કરું છું સમાજનો જ્યારે જાહેર કાર્યક્રમ હોય ત્યારે કોઈ દી એક રૂપિયો મેં નથી લીધો સાહેબ સાજેદાના આપ્યા કેવલ આહિર સમાજના નહીં કોઈ પણ સમાજનો જ્યારે કાર્યક્રમ એનો સામાજિક જ્યારે કાર્યક્રમ હોય ત્યારે મેં એક રૂપિયો નથી લીધો આજે હજારોના ફોન આવે છે ખૂબ ફોન આવે અઢારે વરણના ફોન આવે મારા સાધુડા થનગને જુનાગઢમાંથી પણ એક જ બાપુએ આપેલી સોપાઈ ધીરજ ધર્મ મિત્ર ઓર નારી આફત કાલ પરખી આજે ધીરજ જે છે તારા ટોણા મળાતા હતા દેવાતા હતા કે દેવેદ બાપુ તમે આ પણ પછી તો પાછું શું થાય મોટા ભાડા હોય ને એટલે પછી બીજા એમ કે તમે જે કરી બરાબર કર્યું પછી ઈ વળાક લીધો બાપુ આવી અને પાછું એટલા ગામોની પટલાઈ આપેલી ત્યારે પાઘડી પહેરાવેલી અને કે તમે એટલા ગામની તમને પટલાઈ દેવામાં આવે છે લઈ લીધી આરા યુવાનોને કહું છું વડીલો આપણા બાપ છે અહીંયા મંચ ઉપર તમે નીચે બેઠા છો અને અહીંયા વડીલો કે બધાય જે સ્ટેજ ઉપર બેઠા છે એમાં ગૌરવ એટલું જ તમારું આ તમારી તર ઉપર બેઠી છે ઉકેલ્યા તો તમે છો આ સમાજની તર છે ગૌરવ તમારે લેવાનું કે અમારી તરુ કેટલી લોટકી છે સાહેબ બીજું કાંઈ તમારે જોવાનું ગૌરવ તમારું દૂધ જે દૂધ હોય એની તર જાડી હોય ઉત્તમ દૂધ હોય ને તર જાડી હોય આ તર બેઠી છે એ ગૌરવ આપનું છે મારે યુવાનો માટે એટલું જ કહું છે બસ આપણી ઉર્જા અને આપણી ઓરા એ આપણા વિકાસ માટે રાખો આપણો વિવેક કેવો હોવો જોવે આપણું શિક્ષણ કેવું હોવું જોઈએ પાયામાં શિક્ષણ અને સંસ્કાર છે તમારી એક વાત ઉપર તમારા સંયમ સંસ્કાર અને કુટુંબનો પરિચય થઈ જતો હોય છે એક જ આધાર વાણી ઉપર છે અને એવા યુવાનો બનો એટલે બોર્ડિંગ એટલે કહું કે મારે યુવાનો પાસેથી જે અત્યારે ભણે છે એની પાસેથી વાત એટલી છે કે કોઈ એવું જીલુભાઈ ફંક્શન હોય અને સ્ટેજ ઉપર આઈપીએસ કે આઈએસ બેઠા હોય આપણે ત્યારે વૃદ્ધ હોય અને હામે બેઠા હોય અને ત્યારે આઈપીએસ કે આઈએસ નીચે ઉતરીને કે માયાભાઈ ઓળખ્યો મને તેથી તમે બોર્ડિંગે આવ્યા હતા ને તેથી ભણતો એ વિદ્યાર્થી હું છું મારે આ ચિત્ર આ જોવું છે નહીં થૂક ઉડાડવાનું તમારી પોતાની તાકાત કઈક દેખાડો ક્વોલિટી બનાવો તમે એક વ્યક્તિ એવી થશો કે આખા જિલ્લાને આજીવન તમારી સત્ર સાયામાં રાખી શકો એથી મોટા એવા થઈ જાઓ કે આખા ગુજરાતને પણ રાખી શકો અને એમાંથી મોટા એવા થઈ જાઓ ને એવા મોટા સચિવ થઈ જાઓ તો પાછા દિલ્હી બેઠા આખા દેશને પણ નીચે આજીવન રાખી શકો પાયામાં ધર્મ છે ભગવાન કૃષ્ણ એ ભગવાન શું કામ કહે છે આપણે માર્યો એટલે નહીં બિલકુલ નહીં બધી તાકાત હોવા છતાં શિશુપાલની હો ગાળ્યું સહન કરવાની જેનામાં તાકાત હોય ને એ કૃષ્ણની નજીક રહી શકે જેનામાં ધીરજ હોય જેનામાં સહન શક્તિ હોય ઓલામલી હો પૂરી થઈ જાય તો આંગળીમાં ને આછે નીકળી ગયો અને છીએ દ્રૌપદીએ તીર લીરો બાંધ્યો હતો તેનો હાડલાનો કટકો ફાડી

આપણા પ્રત્યે ગૌરવ રહેવું જોવે કે અમારા છોકરાની અંદર અમારી સભ્યો દેખાય છે અમારી અણહારું દેખાય છે અણહાર કઈ છું એ સમાજ માટે જ બોલું છું જ્યાં ડાયરો બેઠો હોય જ્યાં પ્રસંગ હોય અને જ્યાં દેવેદ બાબુ આવે એટલે આખો ડાયરો હડફ દિન ઉભો થાય પધારો પધારો વાત આની હાથ પછી કે જે થયો એ બાપા અને આને ખોલાય નહીં નહીં તો ઓલા પાછા આવ્યા હોય તો પાછો કયો દેવો દીકરો એક જ હતો એ તો દઈ દીધો હતો અને હવે એમ ખુલ્લું પડી જાય કે એ ઊગો આપ્યો છે અને આ નવગઢ હજી ઘીરે છે તો પાછો ક્યાંથી કાઢવો એટલે વણાક સહન શક્તિ ધીરજ જ્યારે આવે ડાયરો ઊભો થાય આવો આવો બાપુ બહુ સારું બાપુ મને એક પ્રસંગ એટલે ગમે કે એક યુવાન જ્યારે જ્યારે આ ઘટના બને ડાયરો રામ રામ કરે એટલે આ માણસ ઉભો થઈને વયો જાય એકવીસ વર્ષની ઉંમર લવર મુસ્યો મોટું કાળુંથી થાય રામ રામ ન કરે ઊભો થઈને વયો જાય એક જગ્યાએ બે જગ્યાએ ત્રીજી જગ્યાએ જ્યાં થયું ઘણી જગ્યાએ બનેલું પણ એ જેવો નીકળી ગયો એટલે દેવાદ બાપુ ઊભા થઈને ડાયરાને કીધું બાપા મારે થોડુંક કામ છે બધા ડાયરા ને રામ રામ હું રોટલા ખાવા નથી ખોટી થતો માફ કરજો અને ઓલાની વાહે કરી કે બાપુ જય દ્વારકાથી જય દ્વારકાથી તને દીકરા મારે કઈ વાંધો છે ખરે બાપુ અમે જ ન તમે મોભી છો વડીલ છો તમારે અમારે થોડો વાંધો હોય ખોટું બોલતો તને મુરલીધરના સોગન છે હું જ્યારે આવું ત્યારે તું કાળોઠી જા છો અરે તું ઊભો થઈને હયો પણ જા છો સહન નથી થતું તારા તક તો હવે તમે મુરલીધરના હમ દીધા છે તો બાપુ એ પૂછું કે દઈ દીધો કે હા તો રાખવો નહોતો

મોરા વગેરે ના નહીં જે મુરલી વગાડી સામે લડવા મળે એવો નહીં જે ની અંદર કુમારીતા પડી હોય અને પછી દેવાત બોદર સોખવટ કરે બાપુ દ્વારકાધીશ ના સોગન નવગણ મારી ઘરે બેઠો છે દીધો ઈ મારા પંડ નો દીધો પણ આવું કેવું કોના મોઠે અને વિચાર ઈ કરતો તો મારા ગયા પછી મારા જહલના રખોપા કોણ કરશે પણ હવે મને ભરોસો બેહી ગયો આ ખોરડું મારી જાહલ ને પણ સાચવી કે મારી દીકરી તારા દીકરાને દીધી મારી જાહલ તારા દીકરાને દીધી અને હવે કર ભેગા સબંદના નામે પણ પીરહ્યા ગોચ્ચે ખાઈ લે એવા નઈ હવે પીરહવાનું ટાણું આવ્યું છે વીસ વર્ષ પછી દેવાત બોદર આ ભૂમિમાં આપણી ભૂમિમાં કુંભળની ભૂમિમાં હોરઠનો નિર્ણય કરે છે કે હવે કઈ હાબદા બજાને અને કેજે પીરહી એ કોઈ આવજો પીરહિયા ભેગા કરવાસ વરો મોટો છે અને તેથી દ્વારકાથી લઈને ઘોઘા સુધી બારસો તરવરિયાઓ ઉભા થયા હતા અને કેવલ બારસો એ જુનાણાની સત્તાને ઉચકાવીને હેઠી નાખી દીધી અને નવઘરને ગાદીએ બેસાડી દીધો તો આજની તારીખે આ ઇતિહાસ ફૂફાડા મારી રહ્યો છે મારીને તમારી સામે એ વાત કઈ ધીરજ નહીં